પંચમહાલ જિલ્લામાં આવતીકાલે ભાઈ બહેનના પ્રેમસમા rakshabandhan ના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જેને લઈને બજારમાં આજે ભાઈઓ માટે બહેનોએ rakhdi ની ખરીદી કરી હતી અને શહેરાનગરમાં વિવિધ જગ્યાએ રાખડીઓના સ્ટોલ વેપારીઓ દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા. આ વખતે વિવિધ પ્રકારની વેરાયટીવાળી રાખડીઓ બજારમાં જોવા મળી હતી. rakshabandhanના આગલા દિવસે સારી એવી ઘરાકી થતાં વેપારીઓ પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. ખાસ કરીને બાળકો માટે લાઇટિંગવાળી અને છોટા ભીમના પ્રતિકૃતિવાળી રાખડીઓ ભારે આકર્ષણનું કેન્દ્ર બની હતી. ત્યારે આવતીકાલે શહેરા તાલુકા તેમજ પંચમહાલ જિલ્લા અને ગ્રામીણ વિસ્તારોમાં rakshabandhanના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. નમસ્કાર.